Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના કલાકારો વડોદરાના મહેમાન બન્યા. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં ભાજપાના આગેવાન રાજેશ આયરે અને તેમના પુત્ર શ્રીરંગ આયરે દ્વારા 15મો દિવ્યાંગ સમૂહ લગ્ન ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. રાજેશભાઈ આયરેની સંસ્થા સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 14 વર્ષથી આ પ્રકારના દિવ્યાંગ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં રાજ્યના 25થી વધારે દિવ્યાંગ યુવક યુવતીઓના લગ્ન યોજવામાં આવે છે. આયોજનમાં ટ્રસ્ટ દ્વારા નવ દંપતીને મોંઘી વસ્તુઓનું કરિયાવર પણ આપવામાં આવે છે, તો સાથે સાથે નિઃશુલ્ક લગ્ન મહોત્સવનું આયોજન કરીને દિવ્યાંગ વ્યક્તિ અને તેના પરિજનોને આર્થિક તેમજ સામાજિક હૂંફ આપવામાં આવે છે. આજે સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્નોત્સવમાં નવદંપતિ યુગલોને શુભેચ્છાઓ પાઠવવા માટે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સ્ટાર કાસ્ટ વડોદરા ખાતે આવી પહોંચી હતી. આ સિરિયલના કલાકારોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે રાજેશભાઈ દ્વારા જે આ સુંદર આયોજન કરવામાં આવે છે તે ખૂબ જ પ્રશંસનીય છે અને આવકારદાયક છે. સામાજિક જવાબદારી તરીકે રાજેશ દ્વારા જે આ અતુલ્ય કાર્ય કરવામાં આવે છે તેમાં અમે સહભાગી થયા છે, તેનો આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. અત્રે ઉલ્લેખનીય છે કે સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 14 વર્ષથી આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે, જેમાં અનેક દિવ્યાંગજનોને લગ્ન ગ્રંથિએ બાંધીને તેઓનું જીવન સુખરૂપ પસાર થાય તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવે છે. છેલ્લા 14 વર્ષથી યોજાતા આ પ્રસંગ હવે જાણે શહેરનો પ્રસંગ બન્યો હોય તેવો માહોલ લગ્ન સમયે સર્જાય છે. ત્યારે આયોજિત આ લગ્ન શોમાં વડોદરા શહેર જિલ્લાના તમામ ધારાસભ્યો, મહાનગરપાલિકાના પદાધિકારીઓ સહિત સુભાનપુરા, ગોરવા અને સમતા વિસ્તારના લાખો નાગરિકો આ કાર્યક્રમમાં સહભાગી થશે.
થી સમગ્ર વડોદરા શહેરની અંદર જે દિવ્યાંગોના લગ્ન થઈ રહ્યા છે, આ દિવ્યાંગોના લગ્ન ફક્ત ગુજરાતભરમાં નહીં, વડોદરાભરમાં નહીં, પણ આખા દેશની અંદર સૌથી પહેલાં શરૂઆત થયેલી અને આજે મને 15મો લગ્નોત્સવ જ્યારે આપણે ઉજવી રહ્યા છે ત્યારે મને ખૂબ આનંદની વાત છે કે પહેલા જ દિવસથી છેલ્લા મેં 7-8 વર્ષથી, બરાબર ને અબ્દુલજી, જે ચાર્મીજી અમારા મિત્ર છે, સાથે અમારા બાઘાભાઈ એ પણ પહેલાં આવેલા છે. આપણે ગોલી જેને કહીએ છીએ, ગોલી બી આપણી જોડે દહીહંડીમાં આવ્યા છે. પહેલી વાર આપણી પાસે આપણા નટુ કાકા નવા જે આ વખતે આ જે કેરેક્ટરમાં છે આપણે ઉલ્ટા ચશ્મામાં, અને સાથે સાથે જેમનું બાવરીનો જે રોલ છે એવા બેન. તો આપ સૌ લોકોને ખાસ કરીને વડોદરા શહેરની અંદર બહેનોમાં જતા હોય છે, કોઈ પોતાની બહેનપણીમાં, કોઈ બધા ફ્રેન્ડમાં, પણ પોતાના પેરેન્ટ્સ બનીને જ્યારે આખું વડોદરા શહેર આવતીકાલે જ્યારે થનગનવાનું છે આજે સાંજે 5 વાગે, ત્યારે આજે આપણા મહેમાન બનીને મારા મિત્રો જ્યારે અહીંયા આવ્યા છે, તો એ લોકોને વડોદરા શહેરમાં આવવા બદલ આજે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને હાર્દિક આજે એમનું સ્વાગત કરું છું. તો બધી જ વિગતો આપ જાણો છો, મારે કંઈ બહુ કંઈ કહેવા જેવું નથી. આ લગ્ન કેવા છે, કેવી રીતના થઈ રહ્યા છે, આપ સૌ જાણો છો. પણ સાથે સાથે એ બધું બ્રીફ તમને અમારા બાઘાભાઈ છે, અબ્દુલભાઈ છે, જે આ કેરેક્ટરના જેમના નામ છે, નામ તો બધા અલગ છે એમના, એ પોતે જ તમને ઇન્ટ્રોડ્યુસ કરશે.
नवीना वाडेकर और मैं बावली का रोल प्ले करती हूँ तारक मेहता का उल्टा चश्मा में। और जैसे कि इन सब ने कहा कि राजेश जी और श्रीरंग जी जो इतना बड़ा काम कर रहे हैं, उनकी जो साईनाथ एजुकेशनल ट्रस्ट है वो इतना बड़ा और इतना अच्छा काम कर रही है कि जो हैंडीकैप पीपल है उनके लिए वो शादियाँ अरेंज करवा रहे हैं। और मुझे ऐसा लगता है कि हम अपने लाइफ में जो नॉर्मल भी है, हम छोटी छोटी चीज़ों पे इतना रोते हैं और छोटी छोटी चीज़ों का इतना बड़ा इशू करते हैं, बट ये लोग जो है जिनके लाइफ में ऑलरेडी प्रॉब्लम्स है इतने बड़े, बट वो एक स्माइल के साथ अपनी लाइफ जीते हैं और उनके लिए और खुशी की बात उनकी शादी करवाना जो राजेश जी और श्रीरंग जी करवा रहे हैं, तो वो उनकी लाइफ में कितनी बड़ी बात है और कितनी खुशी की बात है जो ये और ये इतना अच्छा काम कर रहे हैं।
કઈ સાઈડ? यहाँ पे એક ખૂણામાં જતી આમ કર.
तो I really feel grateful कि हमें इस चीज़ का पार्ट होने मिल रहा है इतने अच्छे काम का। सो कॉन्ग्रेचुलेशन राजेश जी और श्रीरंग जी कि आप इतना अच्छा काम इनके लिए कर रहे हैं।
બોયનું પાત્ર ભજવું છું અને ખરેખર આજે બહુ જ ઉત્સાહનો દિવસ છે. રાજેશભાઈ આયરે તેમજ શ્રીરંગભાઈ આયરે છેલ્લા 15 વર્ષથી જે આ સત્કાર્ય, સેવા કાર્યનું કામ કરી રહ્યા છે. 14 વર્ષ પૂરા કરીને આજે 15મા વર્ષે તેઓ પ્રવેશ કરી રહ્યા છે. ખરેખર બહુ જ સારું લાગે કે આટલી બધી જ્યાં આજે આપણે જોઈએ છે કે દેશભરમાં અને સમાજમાં ઘણી બધી નેગેટિવિટીઓ ચાલી રહી છે, ત્યારે આવા સત્કાર્યો કરીને, આવા પુણ્યના કામો કરીને એક દિવ્યાંગ જોડીને ભેગી કરીને એમને જીવનની નવી દિશા બતાવવાનું કામ આજે રાજેશભાઈ, શ્રીરંગભાઈ કરી રહ્યા છે. અને એમણે મને કહ્યું કે આ એક ગ્રુપ બનાવ્યું હોય છે આ લોકોનું, દિવ્યાંગોનું, જેમાં એ લોકો પોતાની જાતને એનરોલ કરતા હોય છે અને પોતાને યોગ્ય પાત્ર રાજેશભાઈ, શ્રીરંગભાઈ એમનું આ જે ટ્રસ્ટ છે, Shri Sainath trust, education trust, right? Shri Sainath education trust, એમાં એ લોકો બધા ભેગા મળીને આ દિવ્યાંગોનું એક સરસ મજાનું મીઠડું જોડું બનાવતા હોય છે. અને એ તો ઠીક, લગ્ન તો કરાવે જ છે, સત્કાર્ય તો કરે છે, પણ સાથે કરિયાવર આપવું, આજે ઘર વખરીનો બધો જ સામાન એક કપલને પૂરું પાડવું, જે દિવ્યાંગમાંથી મને કીધું કે ઘણા બધા એવા પણ હોય છે કે જેમની પાસે આર્થિક રીતે બહુ જ સંઘર્ષમય જેનું જીવન હોય છે, જેમની પાસે બૂટ ચપ્પલ લેવાના પણ પૈસા નથી હોતા. આજે એવા સુંદર કાર્ય માટે રાજેશભાઈને, શ્રીરંગભાઈને તેમજ તેમના શ્રી સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટને અમારા વતી ખૂબ ખૂબ અભિનંદન અને આવા સત્કાર્યો બસ તમે કરતા રહો અને અમને પણ આવા સારા કર્મોમાં આપની સાથે જોડાવાનો અમને બળ આપો, અમને સાથે રાખો. આભાર. Thank you so much. Thank you.
Tarak Mehta का उल्टा चश्मा में अब्दुल का किरदार निभाता हूँ। एंड मैं सबसे पहले साईनाथ एजुकेशन ट्रस्ट को बहुत बहुत बधाई देता हूँ, जिसमें राजेश भाई अहिर और श्री रंग अहिर, जो उन्होंने ये इतनी बेखूबी से इतने अच्छा काम कर रहे हैं और इतने सालों से कर रहे हैं। मैं बहुत इमोशनल टच हूँ ये सब ऐसे सारे प्रोग्राम के लिए। और जब भी मुझे राजेश भाई ने मुझे याद किया, मैं आया हूँ उनके हर काम के लिए। और ये इसी तरह से हमें यहाँ पर हमेशा बुलाए, ऐसा मैं विनती करता हूँ उनसे। और जहाँ तक विकलांगों की शादी की बात है, सही बात है कि हिंदुस्तान में बहुत सारे ऐसे विकलांग लोग होंगे जो अपने आप को अपाहिज और अकेलापन समझते होंगे, लेकिन ऐसी संस्था है जो उनको बहुत प्रोत्साहित करते हैं। और आज उनकी सबकी शादी और हम सब बारात में आए हैं। हम उनके बारात में नाचेंगे, गाएंगे, खुशियाँ मनाएंगे उनके साथ में। और हम चाहेंगे कि बस इसी तरह से राजेश भाई, रंग भाई हमें इसी तरह से प्रोग्राम करते रहें और ये सेवा का काम है और ये ऐसे ही करते रहें। और मैं थोड़ा सा शेयर कर रहा हूँ अपने खुद के जीवन के बारे में कि शायद किसी को पता नहीं होगा कि मैं भी अपने बचपन में जब था, जब मेरे जब जन्म हुआ था तो मैं भी एक विकलांग था। लेकिन आज आप मुझे अब्दुल के रूप में देख रहे हैं, एक करेक्टर के रूप में देख रहे हैं, तो आप ज़रूर आपके दिमाग में और दिल में बात होगी कि अब्दुल भाई ऐसा क्या क्यों बोल रहे हैं, लेकिन ये हकीकत है। इसलिए वो बहुत बड़ी लंबी कहानी है जो फैमिली को पता है, लेकिन मुझे बहुत खुशी होती है, मैं अंदर से बहुत खुश हूँ कि आज मुझे एक अच्छे काम के लिए यहाँ पर बुलाया गया है। Thank you, धन्यवाद।
રાજેશભાઈ અહિરે અને શ્રીરંગભાઈ અહિરેના ઇન્વિટેશનથી અને એ લોકો બેઉને મારું ખૂબ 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 બધું thank you બોલીશ, કારણ કે આ જે પુણ્ય કમાવાનો મોકો આ લોકોએ અમને આપ્યો છે એ બદલ આ બેઉને thank you so much. કારણ કે જે પણ દિવ્યાંગજનોના લગ્ન છે એ લગ્ન તો થાય જ છે, એમને આખી ફેમિલી સપોર્ટ, પૈસા તરીકે, વાસણથી લઈને બધું જ એ લોકો મા બાપ તરીકે મા બાપનું પાત્ર એ લોકો એકચ્યુઅલી પ્લે કરે છે એ લોકોના લાઈફમાં. અને એ તો ઠીક છે, પણ એ લોકોના લગ્નમાં મને રાજેશ અંકલે કીધું કે 20,000 લોકો આવે છે અને it's just like a celebration, એટલે કોઈ નાના સૂના લગ્ન નથી થતા, બહુ ધૂમધામથી થાય છે. અને that's a very બહુ આમ સાંભળીને બહુ મજા આવી. તો thank you so much, તમે મને આ પુણ્ય કમાવાનો મોકો આપ્યો. અને આજે હું બહુ એક્સાઇટેડ છું. લગ્નમાં ખૂબ નાચીશ, કારણ કે મને એમ પણ નાચવાનું બહુ ગમે છે. અને વડોદરા આવો અને ગુજરાતમાં સ્પેશિયલી બધી જ જગ્યાએ અમને ખૂબ પ્યાર મળતો હોય છે, પ્રેમ મળતો હોય છે. તો વડોદરા કે ગુજરાતમાં ક્યાંય પણ આવો તો આટલો બધો પ્રેમ જોઈને એકચ્યુઅલી બહુ જ મજા આવી જાય છે. તો thank you so much for loving us અને આવી રીતે જ તમે લોકો પ્રેમ કરતા રહેજો. અને હું રાજેશ અંકલ અને શ્રીરંગભાઈને એ જ કહીશ કે આવા સત્કાર્યો માટે અમને હંમેશા યાદ કરતા રહો. Thank you so much.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.